ચિંતન મંથન કરીએ.
પાટીદાર સમાજ અને પાટીદાર સમાજના લડાયક યુવાનો, પાટીદાર સમાજ અને એમાંથી બહાર આવેલા નેતાઓ. વાત એ છે કે તમામની બેઠક મળી ગાંધીનગરમાં.
કોઈ કીધું નથી કે
આ બેઠક ચાલી રહી હતી. બેઠકનું નામ હતું ચિંતન બેઠક.
હું ફોન ના કરું, તમે આપણા સમાજનું પણ
પણ આ બેઠકમાં ચિંતન થયું, બેશક થયું, પણ આ સાથે એક બબાલના દ્રશ્યો પણ સામે આવ્યા. આપણી સાથે પૂર્વ ધારાસભ્ય લલિતભાઈ છે.
કોઈને તમે કહેતા પાઠમાંથી આવતું
લલિતભાઈ, પહેલા તો આપનું સ્વાગત છે ગુજરાત તકમાં. એ કહો કે શું છે સમગ્ર મામલો, શું છે આ દ્રશ્યો વાયરલ થઈ રહ્યા છે બબાલના?
હું આપને કહું કે મિટિંગનું આયોજન
ચાલો ચાલો.
અમારા અમદાવાદ અને ગાંધીનગરના મિત્રોએ કર્યું,
બરાબર બરાબર.
હમ
વિવિધ આઠેક જેટલા મુદ્દાઓ ઉપર ચિંતન કરવા માટે.
હમ
હા, હું શબ્દોથી મને
તમામ મિત્રોને સોશિયલ મીડિયાના માધ્યમથી અને ઇલેક્ટ્રોનિક મીડિયામાં પણ પ્રસારિત કર્યું બધું,
હું કોણ હું
હમ
અને બધાએ સ્વૈચ્છિક આવવાનું હતું.
હું જો આમંત્રણ
એમાં એક ભાઈ કઈ અમદાવાદના શાંતિલાલ પટેલ હતા, એને મિટિંગમાં એવું કીધું કે મને આમંત્રણ આપવામાં આવ્યું નથી.
હમ હમ
એટલે અમે બધાએ પણ કહ્યું કે ભાઈ આમંત્રણ માટે કોઈને ફોન કર્યો નથી. આખા ગુજરાતની અંદર ફક્ત ચોવીસ કલાકમાં બધાને ફોન થઈ જાય એવું શક્ય નથી.
હમ હમ
કે એક વખત
બસ એ જ વાત હતી, બીજી કોઈ બીજી બબાલ કે એવું કઈ નથી. મને આમંત્રણ કેમ મને ફોન ન આવ્યો એનો હઠાગ્રહ હતો કે મને ફોન કરવો જોઈએ.
હમ હમ
ગમે તે ઠેકાણે વયા ગયા, એની સામે આંદોલન કરો, એમાં તમે જાઓ તો તમે થોડી માફ કરે.
બરોબર. તો એ વ્યક્તિ જે એ વ્યક્તિએ જયારે કહ્યું કે મને આમંત્રણ કેમ નથી, કારણ કે અમે ઘણા પાટીદાર આગેવાનો સાથે વાત કરી, તેમણે કહ્યું કે આમંત્રણ જેવું કશું હતું જ નહીં.
તમે વાત કરી બધી
એક આગેવાને તેવું કહ્યું કે ફોન કરી કરીને આમંત્રણ આપવામાં આવ્યા હતા.
તમે જેની જો સત્તા ગાંધીજીએ અંગ્રેજો સામે આંદોલન કર્યું હોય અને એમથી
એટલે ભૂલાઈ ગયા હતા કે પછી બાકાત રાખવામાં આવ્યા હતા?
જો હું હું આખા આખા આયોજનમાં અમારી ક્યાંય ભૂમિકા નહોતી એટલા માટે
તો
હમ
કે અમે આંદોલન પછી રાજકીય પાર્ટીઓની અંદર આવ્યા હતા, પરંતુ આ મુદ્દા ઉપર જ્યારે પાસના તમામ આગેવાનોને સોશિયલ મીડિયાના માધ્યમથી આમંત્રણ આપવામાં આવ્યું હોય તો અમારી પણ પટેલના પાટીદારના નેતાઓ તરીકે અમારી પણ ફરજ છે કે અમારે એ મિટિંગમાં હાજર રહેવું જોઈએ.
હમ હમ હમ
અને રહી વાત
એટલે કોની વાત કરે?
હમ
કે અમને કોઈએ વ્યક્તિગત, મને લલિતભાઈ કગથરાને, કિરીટભાઈ પટેલને, અમને પણ વ્યક્તિગત આમંત્રણો આપવા ફોન કરીને આમ આપવામાં નથી, ફક્ત સોશિયલ મીડિયાના માધ્યમથી કે ભાઈ આપણે બધાએ ભેગું થવાનું છે.
હમ હમ હમ
એટલે કોઈએ વ્યવસ્થિત હઠાગ્રહ અને સ્વાભાવિક છે કે આંદોલનકારી હોય તો એ સ્વભાવના ઉગ્ર જ હોય, એટલે થોડીક ઉગ્રતાથી એની રજૂઆત હતી.
હમ
બીજો કોઈ આંતરિક કોઈ બીજો વિખવાદ નથી, ફક્ત આમંત્રણ મને કેમ ફોન ન આવ્યો મુદ્દો એટલો હતો.
જી, કારણ કે અમે અન્ય સાથે વાત કરી, એમણે કહ્યું પડદા પાછળ અન્ય કોઈ નેતા છે ને બધી વાત ચાલતી હતી. આપ કોઈ છેલ્લે સંદેશ આપવા માંગશો, એમના સુધી વાત પહોંચાડી પહોંચાડવા માંગશો જેમના દ્વારા કરવામાં આવ્યું છે?
ના, કોઈ કોઈના દ્વારા આ કોઈ ગુપ્ત આયોજન નહોતું.
આગળ.
હમ
મીડિયા સામે પણ ચોવીસ કલાક અગાઉ વાત રાખવામાં આવી હતી કે આ મુદ્દાઓ ઉપર પાસના જે કન્વીનરો છે એ કન્વીનરો ભેગા થવાના છે અને ત્યાં ચિંતન કરશું કે આ મુદ્દાઓ ઉપર આપણે શું કરવું.
હમ હમ
એટલે એમાં પડદા પાછળની કે પડદા પાછળ કોઈ, જો દરેક રાજકીય પાર્ટીના ભાજપના આગેવાનો હતા, અલ્પેશ કથિરિયા છે, વરુણ પટેલ છે, આ બધા ભાજપના આગેવાનો છે.
હમ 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 હમ
કોંગ્રેસના આગેવાનમાં હું છું, કિરીટભાઈ પટેલ છે, લલિતભાઈ કગથરા છે, ગીતાબેન પટેલ છે, આ બધા કોંગ્રેસમાં છે.
હમ
આપના ગુજરાતના પ્રમુખ મહિલા કોંગ્રેસ મહિલા આપના પ્રમુખ રેશમાબેનથી લઈ અને આપના પણ કાર્યકરો હતા. એટલે આ સમાજની મિટિંગ હતી, આમાં પડદા પાછળ એટલા માટે કોઈ ન હોય એવું હું માનું છું અને નથી જ દાવા સાથે કહું છું, કારણ કે દરેક પાર્ટીના રાજકીય આગેવાનો પણ આ મિટિંગમાં હતા
હમ હમ જી લલિતભાઈ,
કે જે ભૂતકાળમાં આંદોલનમાં સાથે જોડાયેલા હતા.
જી જી લલિતભાઈ, અન્ય કોઈ વાત આપ અધૂરી રહી ગઈ હોય તો જણાવી શકો છો.
ના ના,
જી.
કોઈ જે જે લોકો ભેગા થયા હતા એમાં સ્પષ્ટપણે કહું કે કોઈ વાદ વિખવાદ નથી, સમાજની વાત છે અને સમાજની વાત, સમાજના મુદ્દાઓની ચર્ચા કરવા માટે ચિંતનની વાત હતી. આમાં કોઈ નિર્ણાયક કોઈ બીજો કોઈનો વ્યક્તિગત સ્વાર્થ માટેની આ મિટિંગ નહોતી કે નહોતી કોઈ રાજકીય પાર્ટીને પ્રેરિત આ મિટિંગ, કારણ કે દરેક પાર્ટીના આગેવાનો ઉપસ્થિત હતા.
હમ
એટલે થોડીક સામાન્ય વાતમાં કે મને ફોન ન આવ્યો એવો હઠાગ્રહ હતો, પણ બીજી વખત અમે પણ આયોજકોને સૂચના આપી છે કે બીજી મિટિંગમાં વ્યક્તિગત ફોન કરીને બધાને કહેવું.
હમ બરોબર બરોબર. જી, ધન્યવાદ આપ અમારી સાથે જોડાયા બદલ.